રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે નાયબ કલેક્ટરને રાધનપુર વેપારી એસોસીએશન દ્વારા રાધનપુરમાં થતી ચોરીની ઘટનાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાધનપુર સેવા સદન ખાતે નાયબ કલેક્ટરને રાધનપુર વેપારી એસોસીએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. રાધનપુર ખાતે વારંવાર બની રહી છે ચોરીની ઘટનાઓ. ચોરીની ઘટનાઓ પોલીસ પકડી ન શકતી હોય તેને લઈને વેપારીઓની અંદર ચિંતાનો માહોલ છવાતા આજરોજ રાધનપુરના વેપારીઓએ સેવા સદન ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાધનપુર શહેરમાં વેપારીઓના ધંધા રોજગારની સલામતી ન હોય તેને લઈને વેપારીઓમાં ચિંતાનો માહોલ છવાયો છે. ઘણા સમયથી રાધનપુર શહેરની અંદર ચોરીના બનાવોએ માઝા મૂકી છે. ચોરીની ઘટના અટકવાનું નામ નથી લેતી ત્યારે રાધનપુર પોલીસ સ્ટેશન વેપારીઓ દ્વારા ફરિયાદો પણ કરવામાં આવી હોય ચોરીના બનાવો અટકવાની જગ્યાએ વધી રહ્યા છે. ચોર ગેંગ પકડાતી ન હોય તંત્ર પાસે પોલીસ બંદોબસ્ત વધારી રાત્રે પેટ્રોલિંગ કરાવવાની માંગણી કરી ત્યારે તંત્ર ન કરી શકે તો વેપારીઓ જાતે રાત્રિના સમયે પોતાના દુકાનનું ધંધા રોજગારને ધ્યાન રાખવા માટે વેપારીઓને પેટ્રોલિંગ કરવી પડશે. તેના પહેલાં તંત્ર કાર્યવાહી કરે તેવી માંગણી કરવામાં આવી. ચોર ગેંગને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે તેવી માંગણી કરવામાં આવી. વેપારીઓની ચોરીની એફઆઈઆર અમુક ન લીધી હોય તેવી એફઆઈઆરો લેવાની પણ માંગણી કરવામાં આવી.